આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે આપણામાંથી ઘણાના જીવનને સ્પર્શે છે.
બિલકુલ. આધુનિક જીવનની ભાગદોડ
અને એની સાથે પેલી આંતરિક શાંતિની શોધ, આ બંને વચ્ચેનો સંઘર્ષ.
હા, અને આ સંતુલન કેવી રીતે શોધવું? આ સવાલના જવાબ માટે આપણી પાસે શ્રી હિત પ્રેમાનંદ ગોવિંદ શરણજી મહારાજના એક સત્સંગનો અંશ છે.
બરાબર.
અને આ સ્રોતની ખાસિયત એ છે કે આ કોઈ મતલબ મોટી મોટી તાત્વિક વાતો નથી.
ના ના.
અહીં લોકોએ પોતાના જીવનની વાસ્તવિક સમસ્યાઓ પૂછી છે. નોકરી, પરિવાર, સ્વાસ્થ્ય.
રોજબરોજના પ્રશ્નો.
એકદમ. અને મહારાજજીએ તેના બહુ જ વ્યવહારિક ઉકેલો આપ્યા છે.
તો ચાલો આ વાર્તાલાપમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે ભક્તિ અને કર્તવ્ય આ બંનેને સાથે કેવી રીતે નિભાવી શકાય. શરૂઆત કરીએ એ અનુભવથી જે ઘણા લોકોને આધ્યાત્મિક માર્ગની શરૂઆતમાં થાય છે. એક સાધકે પૂછ્યું છે કે નામજપ શરૂ કર્યા પછી એમનામાં એક અજબનો આત્મવિશ્વાસ આવી ગયો છે.
ઓ.
એમને હવે કોઈનો ડર નથી લાગતો, જાણે કે કોઈ એમનું ખરાબ કરી જ ન શકે. પણ એમને એક શંકા છે કે આ વિશ્વાસ છે કે પછી અહંકાર?
બહુ જ સારો પ્રશ્ન છે. જુઓ, મહારાજજી આને ખૂબ જ સકારાત્મક રીતે જુએ છે.
એટલે એને અહંકાર નથી ગણતા?
ના, જરાય નહીં. એ કહે છે કે આ તો શ્રદ્ધાનું પહેલું કિરણ છે. તમે જેનું નામ લો છો એ સર્વશક્તિમાન જો તમારી સાથે હોય તો પછી કોઈ તમારું શું બગાડી શકે?
વાત તો સાચી છે.
આ વિશ્વાસ આવવો સ્વાભાવિક છે, પણ હા, એ તરત જ ત્રણ મહત્વની સાવચેતીઓ પણ બતાવે છે.
અને સાવચેતીઓ કઈ છે?
પહેલું કે આપણા મનમાં ક્યારે કોઈનું ખરાબ કરવાનો વિચાર ન આવવો જોઈએ.
બરાબર.
બીજું, કોઈ પણ પ્રકારના નશા કે દુરાચારથી બચવો. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે.
શું?
પોતાના ભજન અને દિવ્ય અનુભૂતિઓને ગુપ્ત રાખો. કોઈની સામે એનું પ્રદર્શન ન કરો.
આ ત્રીજી વાત બહુ રસપ્રદ છે. અનુભૂતિઓને ગુપ્ત કેમ રાખવી? સામાન્ય રીતે તો લોકો પોતાની સફળતા
વહેંચવા માંગતા હોય છે, ખરું ને?
હા.
પણ અહીંયા કારણ બહુ ઊંડું છે. મહારાજજી સમજાવે છે કે આધ્યાત્મિક અનુભવ એક નાના કોમળ છોડ જેવો હોય છે. જો તમે એને બધાને બતાવતા ફરો તો કોઈની ઈર્ષ્યાની, કોઈના અવિશ્વાસની નજર લાગી શકે.
ઓહ.
આ બધી બાહ્ય ઉર્જાઓ એ નાજુક અનુભવને નુકસાન પહોંચાડી શકે. એટલે એને ગુપ્ત રાખવાથી એ અંદરને અંદર પોષાય છે, મજબૂત બને છે. અને બીજું, જેમ તમે કહ્યું, એ અહંકારથી બચાવે છે.
જુઓ, મને કેવો અનુભવ થયો. એ ભાવ આવતા જ સાધનાનું પતન શરૂ.
બરાબર પકડ્યું.
એટલે આધ્યાત્મિક સંપત્તિને તિજોરીમાં સાચવવાની છે, એનું પ્રદર્શન નથી કરવાનું. આ જ સંદર્ભમાં એક બીજો પ્રશ્ન પણ છે.
હા.
એક સાધક કહે છે કે ભજનમાં મન લાગ્યા પછી એમને દુનિયાની વાતો, પાર્ટીઓ, ગપસપ આ બધું દેખાડો અને વ્યર્થ લાગે છે. આવું થાય છે.
પણ એના કારણે લોકો એમને ઘમંડી સમજવા લાગ્યા છે. તો આ પરિસ્થિતિમાં શું કરવું?
મહારાજજી આને હૃદય શુદ્ધિનું લક્ષણ કહે છે.
શુદ્ધિનું લક્ષણ?
હા, એમ સમજો ને કે જેમ ગંગાજળમાં ગટરનું પાણી ન ભળે.
બરાબર, બસ એમ જ. શુદ્ધ હૃદયને પછી આ સંસારની વ્યર્થ વાતો ન ગમે. એમની સલાહ સ્પષ્ટ છે, આવી વાતોને મનમાં સ્થાન જ ના આપો અને લોકો શું કહે છે એની ચિંતા છોડી દો.
અને નામ જપમાં લાગેલા રહો.
એકદમ. અને આ સંદર્ભમાં એમણે એક બહુ હૃદયસ્પર્શી વાત કહી હતી, ખબર છે?
શું કહ્યું હતું?
કોઈકે પૂછ્યું, મહારાજજી, મારે તમારી સાથે અંદરથી વાત કરવી હોય તો શું કરું?
હા, આ તો જાણે એક પર્સનલ કનેક્શનની વાત થઈ.
બરાબર. ત્યારે તેમણે હસીને જે જવાબ આપ્યો એ અદ્ભુત હતો. કહ્યું, મારો ફોન નંબર છે રાધા, બસ radhanaamjap કરો, મારી સાથે સીધી વાત થઈ જશે.
વાહ, ટેકનોલોજીની નહીં, પ્રેમની ફ્રીક્વન્સી પર કનેક્ટ થવાની વાત છે.
બિલકુલ.
હવે એક એવા પ્રશ્ન પર આવીએ જે લગભગ દરેક ગૃહસ્થ સાધકને મૂંઝવે છે.
હા, આ બહુ મોટો પ્રશ્ન છે.
શરણાગતિ, આ શબ્દનો સાચો અર્થ શું? શું બધી જવાબદારીઓ છોડી દેવી?
ઘણા લોકો એવું જ સમજે છે. એક ભક્તે પૂછ્યું પણ ખરું કે શરણાગતિ પછી હવે એમને ધન કમાવાની કે નોકરી કરવાની ઈચ્છા જ થતી નથી.
અને એમની પાસે જે છે એ બધું ગરીબોમાં વહેંચી દેવા માંગે છે.
હા,
આ સાંભળવામાં તો ખૂબ ઉમદા લાગે છે.
લાગે છે, પણ મહારાજજી એને કર્તવ્યથી ભાગવાની વૃત્તિ ગણાવે છે.
ઓ,
એ બહુ જ સ્પષ્ટ કહે છે, તમારી પાસે જે ધન છે એના પર ફક્ત તમારો અધિકાર નથી, તમારા માતા પિતાનો, તમારી પત્નીનો, તમારા બાળકોનો પણ અધિકાર છે.
એટલે એમની સંમતિ વિના દાન કરવું એ અધર્મ છે.
બરાબર, એ ધર્મ નથી. હા, કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું, કોઈ બીમારની મદદ કરવી એ મનુષ્યતા છે, એ કરવું જ જોઈએ, પણ પોતાની જવાબદારીઓના ભોગે નહીં.
પણ આજની જે કોર્પોરેટ દુનિયા છે, જ્યાં સતત સ્પર્ધા અને ટાર્ગેટનું પ્રેશર હોય, ત્યાં અનાસક્ત રહીને કામ કરવું લગભગ અશક્ય જેવું નથી લાગતું?
લાગે છે, પણ તેઓ કહે છે કે નોકરી છોડવાની જરૂર નથી, નોકરી પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે.
દ્રષ્ટિકોણ કેવી રીતે?
હા. નોકરીને ફક્ત પૈસા કમાવાનું સાધન ન માનો, એને તમારું કર્તવ્ય માનો, ભગવાનની સેવા માનો.
ફરજો નિભાવે છે તે સંસારમાં રહીને પણ સંત સમાન છે.
આ જ તર્કને આગળ વધારીએ તો સ્વાસ્થ્યનો પ્રશ્ન આવે.
હા.
માની લો કે ભવિષ્યમાં કોઈ રોગ ન થાય એ માટે અગાઉથી બ્લડ ટેસ્ટ જેવા મેડિકલ ચેકઅપ કરાવીએ, તો શું આ ભગવાન પરના ભરોસાની કમી ગણાય? શરણાગતિની વિરુદ્ધ છે?
ના, જરા પણ નહીં. મહારાજજી આ ભ્રમને તોડી નાખે છે.
સારું.
એ કહે છે કે શરીરની પ્રક્રિયા અને શરણાગતિ આ બંને અલગ વસ્તુ છે. શરણાગતિ હૃદયનો ભાવ છે.
અને શરીર એક યંત્ર છે.
બરાબર. અને આ યંત્રને સ્વસ્થ રાખવું એ પણ આપણું કર્તવ્ય છે. વિજ્ઞાનનો ઉપયોગ કરવો એ સમજદારી છે, અશ્રદ્ધા નથી.
ચાલો, હવે આધ્યાત્મિક માર્ગના સૌથી મોટા અવરોધ પર આવીએ, અહંકાર. પ્રશ્ન એ પૂછાયો છે કે આપણા કર્મોનો અસલી કર્તા કોણ છે? જીવ પોતે, ઈશ્વર કે પ્રકૃતિના ગુણ?
જુઓ, મહારાજજી ગીતાના સિદ્ધાંતને બહુ જ સરળ શબ્દોમાં સમજાવે છે. એ કહે છે કે હું કરું છું આ ભાવ જ અહંકાર છે.
અને આ અજ્ઞાનને કારણે પેદા થાય છે.
બિલકુલ. વાસ્તવમાં તો બધા કર્મો પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા થાય છે. આ અહંકારનો નાશ એ જ મોક્ષ છે અને આ અહંકારનું સમર્પણ એ જ ભક્તિ છે.
આ સમજવું થોડું અઘરું છે. કોઈ ઉદાહરણથી સમજાવ્યું છે એમણે?
હા, અને એમણે કાનપુરના એક ઉદ્યોગપતિનું જે ઉદાહરણ આપ્યું છે તે અવિસ્મરણીય છે.
કહો ને.
એ ઉદ્યોગપતિ એક સંત જેવું જીવન જીવતા હતા. એમણે કરોડો રૂપિયાના ખર્ચે એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું.
વાહ.
પણ કોઈને ખબર ન પડવા દીધી કે યજ્ઞ કોણ કરાવી રહ્યું છે. અને ખબર છે એ પોતે ત્યાં શું સેવા કરતા હતા?
શું કરતા હતા?
મહેમાનો જમી લે પછી એમના ખાલી પતરાળા ઉપાડતા હતા અને યજ્ઞશાળામાં ઝાડુ લગાવતા હતા.
શું વાત કરો છો? કરોડોનો યજ્ઞ કરાવનાર ઝાડુ લગાવે?
હા. પછી કોઈએ પૂછ્યું કે તમે આવું કેમ કર્યું? ત્યારે એમણે કહ્યું, કરોડો ખર્ચાનું પુણ્ય તો મળત, પણ સાથે મેં આટલો મોટો યજ્ઞ કરાવ્યો એવો અહંકારરૂપી અજગર પણ પેદા થાત. મેં સેવા કરીને એ અહંકારને જન્મતા પહેલા મારી નાખ્યો.
આ વાત તો ખરેખર હચમચાવી દે તેવી છે. પણ આપણા જેવા સામાન્ય માણસ માટે રોજિંદા જીવનમાં આનાથી બચવાનો કોઈ સરળ ઉપાય છે?
છે ને. એક અત્યંત સરળ પણ શક્તિશાળી ઉપાય બતાવ્યો છે.
શું છે?
આખો દિવસ તમે જે પણ કામ કરો, રાત્રે સૂતા પહેલા ફક્ત એક સેકન્ડ માટે હાથ જોડીને મનમાં બોલો, હે પ્રભુ, આજે મેં જે કંઈ પણ કર્યું, સારું કે ખરાબ, બધું તમને સમર્પિત છે. કૃષ્ણાર્પણમસ્તુ.
બસ આટલું જ?
બસ આટલું જ. આમ કરવાથી તમે કર્તાપણાના ભાવમાંથી મુક્ત થઈ જાઓ છો. અહંકાર પોષાતો નથી.
હવે અહંકારની વાત ચાલે છે તો બીજા સાધકો સાથેના વ્યવહાર વિશે શું? ક્યારેક કોઈની સાથે વધારે વાત કરવાનું મન નથી થતું.
અહીં પણ તેઓ સંતુલનનો માર્ગ બતાવે છે. ઓછું બોલો, પણ જ્યારે બોલો ત્યારે યોગ્ય અને મૃદુ બોલો. કોઈને કઠોર વચન ન કહો.
અને બિનજરૂરી લગાવ ન રાખો.
બરાબર. અને આ સંદર્ભમાં તેમણે તન મન પ્રાણ સમર્પણનો સાચો અર્થ બહુ સ્પષ્ટ રીતે સમજાવ્યો છે.
હા, આ એક ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે.
તેઓ સ્પષ્ટ કરે છે કે તન સમર્પણનો અર્થ સેવા છે, ભોગ નથી.
એટલે?
એટલે કે કોઈ ગુરુ કે સંત બીમાર હોય તો તેમના કપડાં ધોઈ આપવા, ભોજન બનાવી આપવું એ સાચું તન સમર્પણ છે. પણ જો કોઈ આ પવિત્ર શબ્દનો ઉપયોગ પોતાની વાસનાઓ માટે કરે તો તે ઘોર પાપ છે.
હવે એક એવા વિષય પર વાત કરીએ જે આજકાલ બહુ ચાલે છે, શ્રદ્ધા વિરુદ્ધ અંધશ્રદ્ધા.
હા, આ બહુ જરૂરી છે.
જેમ કે નામના સ્પેલિંગમાં ફેરફાર કરવો, કોઈ ખાસ વીંટી પહેરવી, આનાથી ભાગ્ય બદલાઈ જાય? આ વિશે મહારાજજી શું કહે છે?
તેઓ આ બધી બાબતોને એક જ શબ્દમાં બકવાસ અને ડ્રામેબાજી કહીને નકારી કાઢે છે.
એકદમ સ્પષ્ટ.
એમનો તર્ક બહુ સીધો છે. પ્રારબ્ધને ફક્ત ત્રણ જ વસ્તુઓ બદલી શકે છે: ભગવદ અનુષ્ઠાન, કઠોર તપ અને નિસ્વાર્થ પરોપકાર. બસ.
કોઈ વીંટી કે યંત્ર નહીં?
જરાય નહીં. અને એમણે એક બહુ જ ધારદાર દલીલ પણ કરી છે.
કઈ?
એ કહે છે, જરા વિચારો, જે માણસ તમને ભાગ્ય બદલવા માટે 5,000ની વીંટી વેચી રહ્યો છે તે પોતે ફૂટપાથ પર કેમ બેઠો છે?
વાહ, આ તો સીધો સવાલ.
જો વીંટીમાં શક્તિ હોત તો એનું પોતાનું ભાગ્ય તેને સોલાના મહેલમાં બેસાડતું હોવું જોઈએ ને?
આનાથી મોટો કોઈ પુરાવો ન હોઈ શકે.
બસ, સાચો માર્ગ કઠિન છે, પણ એ જ અંતે ઉન્નતિ આપે છે.
હવે ચર્ચાના અંતિમ અને સૌથી ગહેન ભાગ તરફ જઈએ. શાસ્ત્રો કહે છે કે ભગવાનનો સાક્ષાત્કાર થવાથી કામ, ક્રોધ, લોભ જેવા દુર્ગુણો નાશ પામે છે.
હા, કહેવાયું છે.
તો પછી રાવણ જેવા રાક્ષસોએ ભગવાનના પ્રત્યક્ષ દર્શન કર્યા છતાં એમણે સ્વાર્થી વરદાન કેમ માંગ્યા? એમના દુર્ગુણો કેમ નાશ ન પામ્યા?
આ ખૂબ જ સુંદર અને ઊંડો પ્રશ્ન છે. મહારાજજી સમજાવે છે કે સાક્ષાત્કાર કે દર્શન એક પ્રકારના નથી હોતા.
એટલે?
રાક્ષસોને જે દર્શન થયા તે માયાના પડદા સાથે થયા હતા. એમને ભગવાનનું પ્રેમ સ્વરૂપ ન દેખાયું, એમને ફક્ત વરદાન આપનારું શક્તિશાળી સ્વરૂપ દેખાયું.
એમની દ્રષ્ટિમાં જ માગણી હતી, પ્રેમ નહોતો.
બરાબર. એટલે એમ કહી શકાય કે એમની ભક્તિ ટ્રાન્ઝેક્શનલ હતી. હું તપ કરું, તમે વરદાન આપો.
જ્યારે સાચી ભક્તિ ટ્રાન્સફોર્મેશનલ હોય છે.
એકદમ સચોટ શબ્દ. સાચો સાક્ષાત્કાર ત્યારે જ થાય છે જ્યારે હૃદયમાં નિસ્વાર્થ પ્રેમ પ્રગટ થાય છે, અને એવા દર્શન પછી કોઈ ઈચ્છા બાકી જ રહેતી નથી.
દુર્યોધને પણ કૃષ્ણને જોયા હતા, પણ ઓળખી ન શક્યો.
હા, તે તો એમને બંધી બનાવવા ગયો હતો. જ્યારે જેના હૃદયમાં પ્રેમ હોય એને તો કૂતરામાં પણ ભગવાન દેખાય.
આ જ સંદર્ભમાં તેમણે કહ્યું કે આપણા સ્વભાવનું નિર્માણ પણ આપણા ઈષ્ટદેવ પ્રમાણે થાય છે. આ વાત જરા સમજાવશો?
હા, એમણે પોતાનું જ ઉદાહરણ આપ્યું. એમણે કહ્યું કે 20 વર્ષ પહેલા જ્યારે તેઓ મુખ્યત્વે ભગવાન શિવના ઉપાસક હતા, ત્યારે એમનો સ્વભાવ રુદ્ર જેવો, ખૂબ જ ક્રોધી હતો. પણ પછી એમના જીવનમાં એમના આરાધ્ય શ્રી રાધાજી આવ્યા. રાધાજી તો કરુણા અને પ્રેમની મૂર્તિ છે.
તો એમનું નિરંતર ચિંતન કરવાથી, એમની કૃપાથી હવે એમનો સ્વભાવ પણ મૃદુ અને પ્રેમાળ બની ગયો છે. આ સિદ્ધાંત છે કે તમે જેનું સતત ચિંતન કરો છો એના ગુણ તમારામાં ઉતરવા લાગે છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ જ છે કે આધ્યાત્મિકતા જીવનથી ભાગવાનું નામ નથી.
ના, બિલકુલ નહીં.
પણ જીવનમાં રહીને પોતાના કર્તવ્યોનું પાલન કરતા કરતા પોતાના કર્મો, વિચારો અને અહંકારને પરિવર્તિત કરવાનું નામ છે.
બરાબર. નિસ્વાર્થ કર્તવ્ય, નિરંતર નામ સ્મરણ અને હૃદયમાં પ્રેમ, આ ત્રણ પાયા પર જ સાચી આધ્યાત્મિકતાની ઇમારત ઊભી થઈ શકે. બાકી બધું દેખાડો છે.
આ ચર્ચાના અંતે ચાલો આપણા શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ. સત્સંગના અંતમાં એક કવિતા છે જે પોતાના સાચા ઘરને યાદ કરવા વિશે છે. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણા રોજિંદા જીવનની આ ભાગદોડમાં એવી કઈ ક્ષણ છે, કયો અનુભવ છે જે આપણને આપણા એ સાચા ઘરની યાદ અપાવે છે, અને એ ક્ષણિક યાદને આપણે આપણા જીવનમાં કાયમ માટે કેવી રીતે જાળવી શકીએ?
રાધે રાધે.
રાધે રાધે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારો પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં જરૂર મોકલશો. રાધે રાધે.